જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બુધનું વૃષભ રાશિમાં ગોચર બાર રાશિઓ ઉપર કેવો પ્રભાવ પાડશે, તો હું તમને જણાવી રહ્યો છું કે વૃષભ રાશિ વૃષભ રાશિ બુધનું આ સંક્રમણ વૃષભ રાશિના ઉર્ધ્વ ગૃહમાં થવાનું છે. બુધ આ રાશિના બીજા અને પાંચમા ઘરનો સ્વામી છે. આ સમયે વૃષભ રાશિવાળા લોકોને ઘણી પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે, ખાસ કરીને નાણાકીય બાબતોને લઈને. વૃષભમાં બુધનું સંક્રમણ તમારી આર્થિક સ્થિતિ માટે અનુકૂળ નથી જણાતું. ખર્ચમાં વધારો થવાને કારણે તમારા પર આર્થિક બોજો આવશે. વિવાહિત લોકોને તેમના જીવનસાથી સાથે મતભેદને કારણે નુકસાન સહન કરવું પડશે. આ કારણે તમને બિનજરૂરી અને નકામા ખર્ચાઓ ટાળવાની સલાહ આપવામાં આવે છે, કારણ આ તમારી સ્થિતિને વધુ બગાડી શકશે. જો કે તેમના અંગત જીવનમાં વૃષભ રાશિના લોકો આ સમયગાળા દરમિયાન શાંતિ અને સંતોષનો અનુભવ કરશે. સ્વાસ્થ્ય વિશે વાત કરું તો તમને કોઈ પણ લાંબી બીમારી અથવા સ્વાસ્થ્ય સમસ્યામાંથી રાહત મળશે. તમે પહેલાં કરતાં શારીરિક રીતે ફિટ અનુભવશો. સામાજિક સ્તરે તમને સકારાત્મક પરિણામ મળશે. તમને તમારા કામ માટે યોગ્ય સન્માન મળશે. આ ઉપરાંત તમને તમારા સમુદાય તરફથી મજબૂત સમર્થન મળશે, જે તમને વધુ આશાવાદી બનાવશે. વિવાહિત જીવન વિશે વાત કરું તો તમને તમારા લગ્ન જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓમાંથી રાહત મળશે. પતિ પત્ની એકબીજાને સારી રીતે સમજી શકશે. તેમનો સંબંધ વધુ મજબૂત બનશે અને પ્રેમ ગાઢ બનશે. ઉપાય છે, તમે નિયમિત રૂપથી બુધના બીજ મંત્રનો જાપ કરવો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.